જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં તળાજામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પૂતળા દહન કાર્યક્રમ યોજી અને વિરોધ નોંધાવવામાં આવ્યો. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલ હુમલાની ઘટનામાં કેટલાક નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, જેને લઈને સમગ્ર ભારત દેશમાં ઘેરા પડઘા પડ્યા છે અને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને સમગ્ર પંથકમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે તળાજા શહેરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પૂતળા દહન કાર્યક્રમ યોજી અને વિરોધ નોંધવામાં આવ્યો હતો.
મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! જય જય શ્રી રામ!
જય શ્રી રામ. બાવીસ તારીખ મંગળવારના રોજ જે કાશ્મીર પલે ગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા હિન્દુ સમાજને નહીં જાતિ, નહીં ભાષા, નહીં પ્રદેશ, સિર્ફ હિન્દુ પૂછી અને કલમા પઢી પઢાવી પઢાવી અને જે હત્યા કરવામાં આવી છે તેને બજરંગ દળ વખોડી કાઢે છે. તેના વિરોધમાં આજ બજરંગ દળ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આક્રોશ આક્રોશ રેલી અને પૂતળા દહન કરવામાં આવ્યું છે. અને અમારી સરકારશ્રીને માગણી છે કે આવા આતંકવાદીઓ ઉપર એર સ્ટ્રાઇક, સર્જિકલ સ્ટ્રાઇક કરતાં પણ ભયંકર સ્ટ્રાઇક થાય, જેથી દુનિયામાંથી આતંકવાદ નાબૂદ થાય. અને લોકો કહે છે કે આતંકવાદનો કોઈ મઝહબ, કોઈ ધર્મ નથી હોતો, પણ કાશ્મીરમાં પલેહ ગામની અંદર સાબિત થઈ ગયું છે કે એક જ ધર્મના લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, જેની જાતિ, નામ અને હિન્દુની પૈસાની ઓળખ કરી અને ગોળીબાર કરવામાં આવ્યો છે. તો અમને પણ, હિન્દુ સમાજને પણ એક સારી આમાંથી શિખામણ મળે છે કે અમે પણ લોકો જે વિસ્તારમાં રહેતા રહીશું, જે ગ્રામ્યમાં રહેતા રહીશું, જે શેરીમાં રહેતા રહીશું, ત્યાં પણ હવે ધર્મ જોઈને જ અમે બજરંગ દળ એન્ટ્રી કરવા દેશે. ને સમસ્ત હિન્દુ સમાજને આ સબકથી શીખવાની જરૂર છે. આવનારો સમય આપણા માટે બહુ ભયાનક છે, જેથી કરીને પ્રાંતવાદ ના જાતિવાદ, સિર્ફ હિન્દુવાદથી આપણે એક રહીએ અને આપણા દેશ અને રાષ્ટ્રની સુરક્ષા કરીએ. જય જય શ્રી રામ.